મિત્રો, તો અત્યારમાં અગિયારમાં દહ જ બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આજ વ્લોગ શરૂ કરવામાં થોડીક વાર લાગી ગઈ, મોડો વ્લોગ શરૂ કર્યો આજે મિત્રો. તો ફાઇનલી મિત્રો દાળ ભાત ચડી ગયું છે, તમે જોઈ શકો છો બની ગયું ને ભાત પણ છે અને વિશાલભાઈ પણ બેસી. તો તમે ખાવા હોય તો આવો તમારે. ને અહીંયા છે ચટણી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધી મજામાં? તો ફરીથી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે તમને આ વ્લોગમાં હું તમને મારું ઘર દેખાડી. તો તમે જુઓ, અહીંયા લાઇટનું બોર્ડિંગ એવું છે. અહીંયા આમાં કંઈક છે આથણા આથણા છે આમાં. હમ ગાંઠીને એવું પીળું છે આના અંદર મિત્રો. આપણે એક સેવડો છે કે ખાઈ લઈએ, થોડીક મીઠી લાગી છે ભૂખ એટલે. તમે અહીંયા જુઓ, મંદિર છે મિત્રો. શાક આપણે જોઈએ તો શાક છે, ટમેટાનું ગાંઠિયાનું શાક છે મિત્રો. અહીંયા છે, હા, અહીંયા ગેસનો ચૂલો છે મિત્રો અમારો. ને આ ઘડિયાળમાં આપણે જોઈએ તો કેટલા વાગ્યા છે? આ ઘડિયાળ જ બની મિત્રો જોડી. હાલો તો આપણે બહાર જઈએ, બહાર ઘડિયાળ એમાં કેટલા વાગ્યા એમ જોઈએ મિત્રો. તમે જોઈ જ શકો છો કેટલા વાગી ગયા એમ મિત્રો. તો અત્યારમાં અગિયારમાં દહ જ બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આજ વ્લોગ શરૂ કરવામાં થોડીક વાર લાગી ગઈ, મોડો વ્લોગ શરૂ કર્યો આજે મિત્રો. આમાં શું પીડ્યું છે? હાલો આપણે જોઈએ તો આમાં આમાં કોથમરી નહીં હોય કે કોથમરી પીડી છે આમાં. અહીંયા છે બટેટા ને આ વટાણા મિત્રો કેદુના પીડા છે, હવે હારા એને થોડા સુકાઈ ગયા. જો તમે અહીં અટકી આવે લાલ મરચાં. તમે અહીંયા જુઓ ફૂલડા હે કે ને અહીંયા તમે જુઓ જમરૂખડી છે, પણ જમરૂખ છે નહીં કે એમાં અત્યારમાં. ને ફાઇનલી મિત્રો અહીંયા આપણી સાયકલ પડી છે આપણી.
ડુંગળી, કોટ આપણો પીડો. હા, જો તમે, મારો ફોટો છે સાત વર્ષ પહેલાનો. મિત્રો, તો અત્યારના ચાર વાગી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારના ચાર વાગી ગયા ને મેં આજ હું લાવેલ છું પકોડા અત્યારમાં. જો તમે ખાવા હોય તો આવો તમારે. ને અહીંયા છે ચટણી. હાલો મિત્રો, તો હું પકોડા ખાઈ લઉં હવે. મિત્રો, અત્યારે દાળ ભાત બનાવવાનું છે. આમ જો તમે, મરચાં છે, ટમેટા, લીંબુ ને કોથમરી છે, મસાલો છે દાળ ભાતનો. ને અહીંયા ભાત ચડે છે ને સામે દાળનું પણ આંધણ મેકી દીધેલું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, દાળ ભાત ચડી ગયું છે, તમે જોઈ શકો છો, બની ગયું ને ભાત પણ છે ને વિશાલભાઈ પણ બેસી ગયા છે ખાવા. શીણા હે.
સીના કાં?
તો હાલો મિત્રો, હવે વાળો કરી લઈએ આપણે. હાલો બસ, તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો બધાને. Bye bye.